તો હેલો welcome guys, તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે ધારી અને રોનકભાઈને આપણે ફોન કર્યો હતો, તો રોનકભાઈ આવી ગયા છે ને એમની નવી ગાડી લઈ. તો એ આપણે આજ ફરવા લઈ જશે આખા ગામમાં, કારણ કે કેટલા છ વર્ષ હું આવ્યો નહોતો એ ધારી અને આજે આવ્યો છો તો રોનકભાઈ લઈ જશે આખું ગામ બતાડવા પાછું, કારણ કે કેટલું એ ભૂલાઈ ગયું છે ગામ. અને રોનકને બે ભેગા જ એક બેન્ચમાં બેસતા અને રોનક તો મારો પાકો મિત્ર હતો, એટલે કેટલા વર્ષ રોનકને મળ્યો નહોતો, મેં રોનકને મળી લઉં ને તો રોનકભાઈ કે હાલો આજે આખા ગામ તમને બતાડવા લઈ જાવી. તો અમે રોનક જાવી છીએ ડ્રાઈવ ઉપર અત્યારે, પછી આવી ગેરેજે આટો મારશું હમણાં એમના. તો અત્યારે અમે રોનકભાઈ જઈએ છીએ આખા ગામમાં આટો મારવા. તો અહીંથી અમારું ચાલુ થઈ ગયું છે ધારીનું ગામ અને આગળ આગળ જતા આપણે વ્લોગ બતાડીએ હમણાં તમને બધાને અમારા લોકેશન બધા જ્યાં અમે નાના હતા ત્યારે ફરવા આવતા. તો આ છે વીપીજી સ્કૂલ, આયા પણ મારા દોસ્તાર જતીનભાઈ ભણતા અને ઘણા બધા દોસ્તારો ભણેલા છે ને આપણે આની સામે આ પંચર કરાવવા આવતા ને સોડા પીવા આવતા ને એ આખા વાત જ અલગ છે, કારણ કે નાના હતા ત્યારે બધે ફરવા આવતા હોય સાયકલ લઈને અમે ને રોનકભાઈ ને ઘણા બધા દોસ્તારો નીકળી જતા. અને આ છે અમારો બગીચો, આ બગીચામાં હિંચકા ને એવું બધું ઘણું છે, તો ત્યાં અમે હિંચકા ખાવા પણ આવતા હતા નાના હતા ત્યારે અને બહુ મજા કરતા, કારણ કે એ વાત જ અલગ હતી. એક સમય હતો ત્યારે નાના હતા તે સાયકલ લઈને હું રોનકભાઈ ને ઘણા બધા ભાઈબંધો નીકળી જતા રખડવા. અને આ અહીંથી થઈ ગયું છે ધારીનું ગામ. આ ટ્રાફિક બહુ હોય કારણ કે બધા આજુબાજુના ગામડાવાળાનું બધું ખરીદીને બધું અહીંથી જ થતું હોય એટલે ટ્રાફિક વધારે હોય. આ નાનું બસ સ્ટેન્ડ છે અહીંનું, જ્યાં બસો પડી રહેતી હોય. રોનકભાઈ કહે છે કે નાના બસ સ્ટેન્ડ અત્યારે ટ્રાફિક નથી, પણ જ્યારે સ્કૂલ છૂટે ત્યારે ટ્રાફિક વધી જાય, કારણ કે આજુબાજુના ગામડાવાળા બધા આયા જ ભણવા આવતા હોય અને બધી કોલેજો ને સ્કૂલો આયા જ છે ધારીમાં, તો બધા અહીંયા આવે ભણવા માટે અને પછી જાય અપડાઉન કરતા હોય, એટલે આયા ટ્રાફિક વધી જાય છે જ્યારે સ્કૂલો છૂટે. તો રોનકભાઈ બેઠા બેઠા વાહે બેઠા બેઠા આપણે જઈએ છીએ પ્રેમપરા બાજુ અને અત્યારે અમે પહોંચ્યા છીએ ચોરાપા શેરીમાં, ત્યાંથી નીકળી છે હમણાં. અને તમે જોઈ શકો છો રોનકભાઈ આગે છે ગાડી એક નંબર. અને અત્યારે થોડોક તડકો છે એટલે અમારા મોઢા ઉપર થોડુંક મને બળે છે, પણ જોઈ શકો છો તમારે અમારો વ્યૂ. તો અમે જઈએ છીએ આગળ હવે અને બતાડી તમને. તમે પોલીસ ચોકી પાસેથી નીકળ્યા તો મેડમ પણ જોઈને દાંત કાઢો મેડા કે આ વ્લોગર ક્યાં આવી ગયા અહીંયા. અને અહીંથી અમે જાવી છીએ આમ ફરવા બાજુ રોનકની ભેગા, અને રોનક લઈ જાય છે કે જ્યાં મેળો ભરાતો ને જ્યાં શેત્રુંજી નદી એમ નાહવા જતા ત્યાં લઈ જાય છે. અને નાના હતા ત્યારે અમે સાયકલ લઈને અહીંયા બધે રખડવા આવતા, અત્યારે તો હવે કાંઈ અવાતું નથી ને હવે તો અમે બધા હવની રીતે નોખા પડી ગયા છે ધંધામાં ને કોઈક ભણવામાં ને આગળ વયા ગયા છે બધાય, હવની રીતે બહાર ગામ વયા ગયા છે ને હવે કાંઈ ભેગું થવાતું નથી. પણ અત્યારે આજે આવ્યો છો તો રોનક કે હાલ તને ફરવા લઈ જવી બાજુ બધી, તો આમ જાવી છે જૂની યાદો તાજા કરવા બધાય. અને અત્યારે આ બાજુ પહોંચ્યા છે અમારે આ નદીએ અમે ઘણી ફેર આવતા નાવા, અને આ યોગી ઘાટ છે ત્યાં અમે રમવા પણ આવતા, ઘણા બધા સ્પર્ધાઓમાં ભાગ લેવા આવતા.
અને આની આગળ જ આપણે મેળો ભરાય છે, ત્યાં મેળાનું ગ્રાઉન્ડ છે, ત્યાં દર વખતે. તો આ અમારું મેળાનું ગ્રાઉન્ડ છે, એ મેળો ભરાય છે ને અહીંયા મંગળવારે પણ ભરાય છે દર મંગળવારે. અને રોનકભાઈ લઈ આવ્યા છે અત્યારે. તો આ જે નદી દેખાય એ શેત્રુજી નદી નીકળે છે અહીંથી ને, અને અહીંયા ચોમાસામાં ને શિયાળામાં છે ને પાણી નીકળતું હોય અને પાણી અહીંથી વહેતું હોય તો એવા તાજા પાણીમાં નાહવાની મજા જ અલગ આવે. તો અમે આવતા હોય નાહવા ઘણી ફેર, પણ હમણાં ઉનાળામાં પાણી સુકાઈ ગયું છે, કારણ કે અત્યારે ઉનાળો જેવો પડે છે, પાણી કંઈ વહેતું હોય નહીં એટલે નથી પાણી. બાકી અમે નાહવા આવતા તો હવે અહીંથી પાછા વળી છે. એની આગળ છે એ પ્રેમપરા છે, એ પણ અમારા ધારી ગામમાં જ આવે. અને હવે અહીંથી પાછા વળ્યા છે, તો હવે જાવી છે પાછા રિટર્ન ઘર બાજુ અને પાછો વ્લોગ ચાલુ રાખી. તો આ જો કાકા આવી ગયા છે, સન ઓફ મકવાણા હો, એક નંબર બુલેટમાં લખેલું છે ને કાકા જો પણ જુવાનમાં અત્યારે હાકે છે બુલેટ. તો રોનકભાઈ કહેવાય કાકાની આગળ થવું છે આપણે, તો પણ કાકામાં આગળ થઈ ગયા છે બુલેટ લઈને ને રોનક. તો હું હાથમાં ફોન લઈને વ્લોગ ઉતારું છું ને પબ્લિકનું રિએક્શન તમે જોઈ શકો છો. બધી પબ્લિક આપણી સામું જ જોવે છે, કારણ કે એ લોકોને પણ નવાઈ લાગે છે કે આ ધારીમાં કોણ વ્લોગર આવી ગયો છે આવડો મોટો. તો હું પાછો બોલતો હોય વ્લોગ ઉતારતા ઉતારતા તે બધે પબ્લિકનું રિએક્શન તમે જોઈ શકો છો, બધે આપણે સામું જ જોવે છે અત્યારે પણ. અને મને થોડીક શરમ આવે, પણ એમાં શરમાવાનું શું હોય, વ્લોગર સવી તો સવી, આપણે વ્લોગ ધંધો જ વ્લોગ ઉતારવાનો છે, તો મેં વ્લોગ ઉતારી છે. અને મને થોડુંક એવું લાગ્યું કે ધારી ગામમાં રાઇડર વધી ગયા, કારણ કે સ્પોર્ટ બાઇકો જો નકરી સ્પોર્ટ બાઇકો દેખાય છે હમણાં. અને મને એવું લાગે છે કે નકરી સ્પોર્ટ બાઇકો આવી ગઈ છે ધારી ગામમાં પણ. અને જ્યારે સ્કૂલ છૂટે ત્યારે બહુ બધા છોકરાઓ સ્પોર્ટ બાઇકો લઈને ફરતા હોય, પણ એ લોકોને કહેવાનું કે થોડીક ધ્યાન રાખવું, કારણ કે સ્પોર્ટ બાઇક હાથમાં આવી જાય એટલે બધાને હીરો સમજીને ઉડાડી ઉડાડી જતા હોય અને અકસ્માત. તો અમે રોનકભાઈ જતા હતા આગળ ઘર બાજુ, તો આ રિક્ષાવાળો જો અમારી હાવ નજીકથી નડાડીને વયો ગયો છે. તો અમે એની પાછળ પાછળ જાવી છે ને સમજાવી છે, ભાઈ આમ ન કરાય, કોઈક ક્યારેક એક્સિડન્ટ થઈ જાય તો કોઈક ક્યારેક પડી જાય. એમ રોનકભાઈને હાવ નજીક અડાડીને વયો ગયો, તો રોનકભાઈને તો થોડુંક લાગ્યું કે એને કાંઈ કહેવું જોઈએ, કારણ કે બીજા હારે આવું થાય તો કોઈક એક્સિડન્ટ પણ થઈ જાય ને કોઈકને વાગે હોતન. તો રોનકભાઈ હમણાં કાકે તો મારે થોડુંક બેંકે કામ હતું, તો રોનકને મેં કીધું કે ગાડી બેંક પાસે ઊભી રાખી દે, તો અમે બેંકે આવ્યા છે અને થોડીક એન્ટ્રી પડવાની હતી, બેંકમાં એન્ટ્રી પડવા ઊભા રહી ગયા. ને હવે ગામમાં ચક્કર મારીને ગોપાલભાઈના ગેરેજ આવી ગયા છે આપણે. અને ગોપાલભાઈ જો હમણાં ગીત વગાડે છે એમના ફોનમાં. તું ભી ક્યા યાદ રખેગા. તો આપણે અહીં એક ભાઈબંધ આવી ગયા છે ને એમની ગાડી લઈને આવ્યા. તમે જોઈ શકો છો ને લાઇટ ઉપર કેવી રીતનું મિસ you પાપા લખાય છે, એને એવું રેડિયમથી કોતરાવેલું છે કે લાઇટ કરે એટલે એમાં લખેલું આવે. ને એમની ગાડીના મોરા પણ મેલડીમાંનું નામ લખેલું છે અને એમની ગાડી પણ નવી જ છે, કારણ કે એને હમણાં જ લીધી છે. ને રોનકભાઈ એમની ગાડીને તડકો લાગ્યો તો એને અહીં મેકી દીધી. તો રોનકભાઈને જરૂરી ફોન આવી ગયો છે, તો વ્લોગ કરીશ એન્ડ ટાટા બાય બાય, ફરી મળશું નવા વ્લોગ સાથે.